Amruta's veg kitchen ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે મહારાષ્ટ્રીયન રીંગણનું ભરતું બનાવીશું, તો ચાલો જોઈએ કેવી રીતે બને છે. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બેલ આઇકોનને પણ ક્લિક કરજો, જેથી તમને મારા આવાવાળા વિડીયોઝની જાણકારી મળતી. Maharashtrian ringan nu bhartu બનાવવા માટે આપણે લઈશું મોટા રીંગણ, બે મોટા રીંગણ લીધા છે. લીલી ડુંગળી, બે મોટા રીંગણ છે તો અહીંયા પાંચસો ગ્રામ લીલી ડુંગળી છે. લીલા મરચાં અને લીલા લસણની પેસ્ટ, આ એક મોટો ચમચો લીધી છે, કારણ કે આ જે ભરતું હોય છે તે તીખું હોય છે. ગરમ મસાલો, સિંગદાણાની અધકચરા કૂટી લીધા છે, રાઈ, જીરું, લીલા ધાણા, સ્વાદ મુજબ મીઠું અને હળદર. સૌપ્રથમ આપણે રીંગણને તેલ લગાડી લઈશું. હવે આ રીંગણને આ રીતે કટ્સ લગાડવાના છે. હવે આને આપણે શેકી લઈશું. મેં અહીંયા ગેસ ઉપર એક જાળી મૂકી છે, તેના ઉપર આ રીંગણ મૂકીશું અને એને બધી બાજુથી બરાબર શેકી લઈશું. રીંગણ સરસ શેકાઈ ગયા છે અને તેને મેં છોલીને કટ કરી લીધા છે. રીંગણ ડિટેલમાં કઈ રીતે શેકવા અને કઈ રીતે છોલીને કટ કરવા તે તમે મારા કાઠિયાવાડી ભરતાના રેસીપીમાં જોઈ શકો છો. હવે આને વઘારીશું. અહીંયા મેં કઢાઈમાં તેલ ગરમ કરી લીધું છે, તેમાં રાઈ નાખીશું, જીરું, સિંગદાણા અને લીલી ડુંગળી નાખીશું. આને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે, તેમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું, હળદર, ગરમ મસાલો, લસણ ને લીલા મરચાંની પેસ્ટ. હવે આ બધાને બરાબર ચડવી લઈશું. ડુંગળી સરસ ચડી ગઈ છે અને તેલ પણ છોડવા લાગી છે. તો આ શેકેલા રીંગણ આપણે તેમાં નાખીશું. આને બરાબર મિક્સ કરી લઈશું અને હવે આને એકદમ તેલ છોડે ત્યાં સુધી સતત હલાવતા રહીને શેકવાનું છે.
આ શાક થોડું થોડું તેલ છોડવા લાગ્યું છે. વિડીયોમાં કદાચ ના દેખાય, કારણ કે મેં શાકમાં તેલ બહુ ઓછું નાખ્યું છે. વધારે તેલ ખાવું સારું ના કહેવાય, એ માટે મેં તેલ ઓછું નાખ્યું છે. થોડુંક વધારે નાખો તો ઘણું બધું તેલ છૂટું પડી જાય છે. હવે આ શાક છે ચડી ગયું છે. આપણે તેમાં લીલા ધાણા નાખીશું અને આને ગરમ ગરમ સર્વ કરીશું. ટેસ્ટી હેલ્ધી મહારાષ્ટ્રીયન રીંગણનું ભરતું બનીને તૈયાર છે. આને આપણે રોટલા સાથે સર્વ કરીશું. તો તમે પણ બનાવો અને મને જણાવો તમને મારી આ recipe કેવી લાગી.